નમસ્કાર. અમરેલી લેટરકાંડ અને એના પછી પાટીદાર દીકરીનું સરઘસ કાઢવાની વાત પર જે વિવાદ થયો, એ વિવાદ હવે વકરતો જાય છે. એક પછી એક નેતાઓની એમાં એન્ટ્રી થાય છે, નેતાઓ પોતાના નિવેદન આપે છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હું રાજનીતિ બાજુ પર મૂકી અને એક એવી રીતના મદદ કરવા માંગુ છું કે હું વકીલ છું એટલે હું એ પરિવારને મદદ કરીશ. ગઈકાલે મેહુલભાઈનો પણ એ વિડીયો જોયો જેમાં એ કહી રહ્યા છે કે પરિવારને પોલીસ સામે કોઈ કાર્યવાહી કરવી હોય કે બીજી રીતના કઈ મદદ જોતી હોય તો હું એ મદદ કરવા તૈયાર છું. મારે આ કેસમાં અત્યાર સુધી અમે નેતાઓ સાથે વાત કરી, તેની પરિસ્થિતિ જાણી, હવે થોડી કાયદાકીય પણ વાત કરવી છે એટલે મેહુલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. મેહુલભાઈ, thank you so much તમે અમારી સાથે જોડાયા એ બદલ. સૌથી પહેલો સવાલ એ છે, કાલે મેં એસપીને ફોન કર્યો મેહુલભાઈ, અને મેં એસપીને સ્પષ્ટ શબ્દોમાં એ પૂછ્યું કે એવો કયો મોટો ગુનો છે જેના કારણે તમારે દીકરીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવી પડે છે, તમે એને માસ્ક પણ નથી પહેરાવતા, અને જે છોકરીએ માત્ર લેટર ટાઈપ કર્યો છે એના ઉપર એવો કયો ગુનો છે કે એને લઈ જવી પડે? તો મારે આ સમજવું છે કે આવું થાય છે ખરી, આ જરૂરી છે?
આ દેશની અંદર બેન ઘણા બધા જઘન્ય અપરાધો થાય છે, મહિલાને રિલેટેડ મર્ડર, બલાત્કાર હમણાં ભરૂચમાં થયો. આ તમામ ગુનાઓની અંદર પોલીસની કાર્યવાહી જ્યારે જોઈએ ને ત્યારે એકદમ ધીમી ચાલતી હોય છે. પરંતુ માની લો કે નાની એવી એક બાબત છે કે ધારાસભ્યની બદનામી, તો હવે કયો ધારાસભ્ય ગુજરાતની અંદર બહુ દૂધે ધોયેલો છે? તો કોઈ પણ નહીં. હરેક વ્યક્તિ, હરેક ધારાસભ્ય એ ખનીજ માફિયા, ભૂમાફિયા, ટેન્ડરોના હપ્તા લે છે ને એ જગ જાહેર છે. પણ એમ છતાંય એક નાના એવા ગુનાની અંદર એફઆઈઆર દાખલ કરી દેવાની રાતોરાત. સુપ્રીમ કોર્ટે Arnesh Kumar versus state of Bihar એમાં ડિરેક્શન આપ્યા છે, મારા શબ્દો નથી, કે કોઈ પણ મહિલા હોય એની સનસેટ પછી અને સનરાઈઝ પહેલા ધરપકડ થવી જોઈએ ના, અને જગ જાહેર છે. તો શું પોલીસને આ જાણકારી નથી? છે જ. પણ એમ છતાં પણ એક ધારાસભ્યની પગચંપી કરવા માટે એ મહિલાની ધરપકડ થાય. કાયદો વ્યવસ્થા એવું કહે છે કે સજા કરવાનું કામ એ કોર્ટનું છે, એ પોલીસનું નથી. તેમ છતાં પણ પોલીસ રિકન્સ્ટ્રક્શનના નામે એનો વરઘોડો કાઢે છે, મીડિયા પ્રેસ કોન્ફરન્સમાં એને પાછળ ઊભા રાખે છે, અને કોઈ પણ વ્યક્તિ છે એને જ્યાં સુધી ગુનેગાર કોર્ટ સાબિત ના કરે ત્યાં સુધી એને એડવર્ટાઇઝ ના કરીએ કે આ વ્યક્તિ ગુનેગાર છે. એમ છતાંય
તમે આ વ્યક્તિને પકડ્યા છે.
હા, પોલીસ આડકતરી રીતે એવું જ સાબિત કરી દે છે કે નહીં, આ આરોપી નહીં, ગુનેગારો છે. તો પોલીસની જે પણ કામગીરી છે માત્ર ને માત્ર ધારાસભ્યની વાહવાહી બટોરવા માટેની કામગીરી છે, એક સત્તા પક્ષના ડિરેક્શન મુજબની કામગીરી છે, ન્યાયિક કાર્યવાહી નથી. આપણે અનેક વાર એવા સૂચનો સાંભળીએ છીએ મંત્રીશ્રી પાસેથી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. નહીં, આ સ્લોગન એમનું ખોટું છે. પોલિટિકલ પાર્ટી એમની જે છે એના દાયરામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ સ્લોગન હોવું જોઈએ. હકીકતમાં તો જો કાયદો એવું જ કાયદા મુજબ જ ચાલવું હોય તો કાયદો તો એવું કહે છે કે મહિલાની રાત્રે ધરપકડ ના થાય. જે મહિલાને સાક્ષી બનાવવાની હોય, મારી ઓફિસની એમ્પ્લોય હોય, ગમે તે ટાઈપ કરે, મારા ડિરેક્શન મુજબ ટાઈપ કરે, તો એ આરોપી ના બને, એ સાક્ષી બને. તો એને સાક્ષી બનાવવાને બદલે આરોપી બને. અને મને તો એ સમજાતું નથી, તો ન્યા તો કેવા ધારાશાસ્ત્રીઓ અમરેલીની અંદર કાર્યવાહી કરે છે, હું કોઈ વકીલને બ્લેમ નથી કરતો, પણ તો એવા તો કેવા રાજકારણના ખેલ રમાય છે કે આવી નાની એવી બાબતની અંદર દીકરીને 5-5 6-6 દિવસથી જેલમાં રહેવું પડે છે. જે ગુનાઓમાં મર્ડરને આરોપીઓના, મર્ડરને બલાત્કારના જે આરોપીઓ છે એના જામીન થઈ જાય છે, પણ આ દીકરીના જામીન જ નથી થતા. હજુ જામીનની આ તારીખ છે, આજે શું રિઝલ્ટ આવે તો જોવું રહ્યું, કારણ કે ન્યા શું રાજરમત ચાલે છે એ મને ખબર નથી. અને મારું સ્ટેટમેન્ટ અડગ હતું અને મેં હાલ પણ પરિવાર કે એમના પરિવારજનો સુધી વકીલ પત્ર મારું મોકલાઈ દીધું છે કે મને ખાલી બેનની સાઈન કરીને આપો મારા વકીલ પત્ર ઉપર, લડવા માટે હું તૈયાર છું. કારણ કે મને સંપૂર્ણ 100%ની ખાતરી છે કે જે સત્તા પક્ષ છે એમાં કોઈ કાર્યવાહી કરવાનું નથી. જો કાર્યવાહી કરવી જ હોય તો તમારે નામદાર હાઈકોર્ટ અથવા નામદાર સુપ્રીમ કોર્ટ પાસે જવું પડશે, એની સિવાય ચોઈસ નથી.
જામીન માટે તો ગઈકાલે પ્રયાસ થયો છે, ગઈકાલે હાયરિંગ પણ થયું અને હિયરિંગ પણ થયું અને એના પછી જે વાત છે 4 તારીખ સુધી પેન્ડિંગ રહી છે, એટલે 4 તારીખે દીકરીને જામીન મળી જશે, એ બધું જ પાક્કું છે. પણ પ્રશ્ન એ આવે છે કે આખી વાત છે પાટીદાર સમાજની આજુબાજુ આવીને ઊભી રહી ગઈ, એટલે જ્યારે દીકરી સાથે થયું એ ખોટું જ થયું છે, કોઈ પણ સમાજની દીકરી સાથે થવું ન જ જોઈએ. પણ ત્યાં મોટા ભાગના જે ધારાસભ્ય છે એ પણ પાટીદાર છે. નેતાઓ એવું કહે છે કે અમે પરિવાર સાથે જ છીએ, પણ નેતા કોઈ મળવા નથી ગયા. કાલે પણ મીટિંગ થઈ ત્યારે બધા જ નેતા હાજર હતા, પણ ચોક્કસ કંઈ થયું નહીં.
એટલે વાત અહીંયા એ જ છે કે કોઈ પણ દીકરી હોય ને એ સમાજની ના હોય, સમગ્ર માનવ સમાજની દીકરી હોય. તો આ ઘટનામાં પણ અને ભરૂચની ઘટનામાં પણ એ તો એક નાની વયની દીકરી હતી ને માનવ જાતને શર્મસાર કરે એવો કિસ્સો હતો. એમાં પણ મેં કોઈ જગ્યાએ કેન્ડલ માર્ચ નથી જોઈ, દિલ્હીમાં આપણે જોઈએ છીએ. તો વાત અહીંયા મુખ્ય એ જ છે કે જ્યારે જ્યારે તમે એક નારી સન્માનને, નારીના ગૌરવને હાનિ પહોંચાડે એવા કૃત્ય કરો ને, ત્યારે ત્યારે આવા જઘન્ય અપરાધો છે ને એ વધતા હોય છે. અને એનું જ પરિણામ હતો આ ભરૂચનો કિસ્સો. કારણ કે તમે ખુદ જ જો નારીનું સન્માન નથી કરવાના, નારીના આ રીતે વરઘોડો કાઢવાના છો, તો રામાયણ માટે તૈયાર થવું પડશે અને મહાભારત માટે પણ તૈયાર થવું પડશે, કારણ કે વાત અહીંયા નારી ગૌરવની છે. તો અગેન પોલિટિકલ પ્રોપાગંડા તો ચાલવાના છે અને હરેક જગ્યાએ અત્યારે રાજકારણ સંપૂર્ણપણે, અમરેલીમાં જો કઈ ગરમ હોય તો દીકરીનો ન્યાય તો સાઈડની વાત છે, રાજકારણ ગરમ છે, રાઈટ? અને હરેક વ્યક્તિ છે એ જાય, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સ્ટેટમેન્ટને બયાનબાજી કરતા હોય એનાથી મને ફરક પડતો નથી, પણ કોઈ ના કોઈ જગ્યાએ હું આ ઘટનામાં રાજકારણને જોઉં છું. મને અંદર ખાને પણ એ જ ડર છે પાયલબેન કે આમાં રાજકારણને આગળ પ્રાધાન્ય આપીને આમાં સમાધાન ના થાય તો સારું, કારણ કે જો સમાધાન થશે તો આવા કિસ્સા ગુજરાતમાં ફરીવાર પણ બનશે. આમાં એક સબક આપવો પડે એમ છે જિલ્લા એસપીને, તપાસ કરનાર અધિકારીને, વરઘોડો કાઢનાર પોલીસ કર્મચારીઓને સબક આપવો પડશે કે તમે દીકરીના ગૌરવ ઉપર હાથ ના નાખી શકો, અને જો નાખો તો એના પરિણામ બહુ માઠા આવે. એમને સસ્પેન્ડ, એમને ડિસમિસ કરવા પડે. જે પણ મંત્રી અથવા ગૃહ મંત્રાલય આમાં સામેલ હોય, કોઈ ધારાસભ્ય સામેલ હોય તો એની સામે ઇન્કવાયરી બેસાડવી પડે, તો આમાં દાખલો બેસે અને તો ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને. પેલા તો ત્રેતા યુગમાં રામ હતા તો સીતાને બચાવ્યા હતા, પણ અત્યારે તો કઈ રામ છે નહીં.
તો તકલીફ એ જ છે કે રાવણો છે ને એ વધી ગયા છે અને રામ સ્વરૂપે જાહેર જનતાને, હરેક વ્યક્તિના દિલમાં રામ હોય, આ આપણે કહીએ કે હરેક વ્યક્તિના અંદર એક રામ બિરાજમાન છે, તો હરેક વ્યક્તિએ આમાં આવવું પડશે. હરેક સમાજનો, આમાં કોઈ સમાજને કઈ લાગતું વળગતું જ નથી, હરેક સમાજના વ્યક્તિએ આમાં આગળ આવવું પડશે, તો જ આ નારીના સન્માનને જે હાનિ પહોંચાડે એવી ઘટનાઓ બને છે ને એના ઉપર કંટ્રોલ આવે, પાયલબેન.
મેહુલભાઈ, તમે એવું કહ્યું કે પોલીસ સામે પણ કાર્યવાહી થવી જોઈએ ને બધું થવું જોઈએ. મારે એ સમજવું છે કે જો સમાધાન નથી થતું, ફરિયાદ પાછી નથી ખેંચાતી, તો પરિવારજન શું કાર્યવાહી કરી શકે કે પછી સરકાર આમાં વચ્ચે પડીને કોઈ કાર્યવાહી કરી શકે છે?
સરકારની જરૂર નથી અને સમાધાનની જરૂર નથી બેન. મેં કીધું પહેલા જ કે આ બેન વિટનેસ બને એમ છે, આ બેનને આરોપી ક્યારેય ના બનાવી શકાય. અને નામદાર હાઈકોર્ટ એ કઈ ડેકોરેશન માટે હોતી નથી. આર્ટિકલ 216 મુજબ કોઈ પણ વ્યક્તિ હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી શકે, કાયદાનો દુરુપયોગ થયો હોય એને ચેલેન્જ કરી શકે. તો આમાં ક્વોશિંગ પિટિશન નાખી દેવાની હોય બેનના નામથી કે ભાઈ મને સાક્ષી બનાવવાની જરૂર છે, મને આરોપી બનાવી છે, તો ક્વોશિંગ નામદાર હાઈકોર્ટમાંથી મળવાની જ છે. ક્યાં નેતાની પગચંપી કરવાની જરૂર પડે છે, ક્યાં બંધ બારણે મિટિંગોની જરૂર પડે છે? એક સારા વકીલની જરૂર છે અને હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન નાખવાની જરૂર છે. રહી વાત જામીનની, તો જામીન એ નામદાર કોર્ટ આપવાની છે, કઈ કોઈ કાર્યાલયમાંથી થોડા જામીન થવાના છે. તો વાત એ જ છે કે એક સારા વકીલની જરૂર છે, સમાધાનની કે પોલિટિકલ પાર્ટીઓ આગળ હાથ જોડવાની જરૂર નથી, પાયલબેન.
છેલ્લો સવાલ છે કે પોલીસ સામે શું કાર્યવાહી થઈ શકે? કારણ કે પોલીસ 12 વાગે પહેલા તો અરેસ્ટ કરી છે દીકરીને. મેં જયારે એસપી ને ફોન કર્યો તો એસપી કહે છે કે એવું કંઈ થયું જ નથી અને વાત ખોટી છે. એટલે એ વાતને નકારી રહ્યા છે કે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે, સીસીટીવી છે ને બધું જ છે, પ્રૂફ બધા જ છે, પણ પોલીસે સ્વીકારતી નથી કે 12 વાગે ધરપકડ કરી છે.
એમાં એવું છે કે કદાચ જિલ્લા એસપી હરિશ્ચંદ્રના ગાડામાંથી પડી ગયા હોય ને એમના કહેવા મુજબ અમે જ સાચા અને ગુજરાતની કરોડો જનતા એ ખોટી. પણ વાત અહીંયા માત્ર ને માત્ર એવી છે કે પોલીસની જે કામગીરી છે ને એ અગેન ધારાસભ્યની પંચંપી માટેની કામગીરી હતી. તો આમાં પોલીસ સામે 100% કાર્યવાહી થાય. કાયદાના જે બી લીરે લીરા ઉડાડ્યા છે, મહિલાની રાતે ધરપકડ કરી છે, મહિલાને મીડિયા સામે એક્સપોઝ કરી છે, તો આ તમામ બાબતે હું અહીંથી ધારા કહું છું કે બીએનએસ ની ધારા 199 મુજબ જો પોલીસ કાયદા વિરુદ્ધ જઈ અને કોઈ કાર્યવાહી કરે તો બીએનએસ ની ધારા 199 મુજબ એસપી હોય તો એની સામે ગુનો નોંધાય, પીઆઈ સામે નોંધાય અને તપાસ કરનાર કર્મચારી સામે પણ નોંધાય. અને પોલીસ તો પોલીસ સામે ગુનો ના નોંધે એ સ્વાભાવિક વાત છે અને અમારે એ જરૂરી નથી, અમે ડાયરેક્ટ નામદાર કોર્ટમાં ગુનો દાખલ કરી શકીએ. પણ વસ્તુ અગેન એ છે કે અમને એવી ઈચ્છા છે કે કોઈ વ્યક્તિ અમને એમ કહે કે નહીં મેહુલભાઈ, તમે અમારી માટે લડી લો, રાઈટ, તો અમે લડી લઈએ. કારણ કે અમે જો આગોતરા થઈને અમે ફરિયાદો દાખલ કરીએ અને અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરીએ, પછી કાલ ઉઠીને એવું આવે કે તમે વિડ્રો કરી લો, તો એ તો પછી એ શક્ય નથી કે વિડ્રો ના થાય. તો લડી લેવું હોય તો લડવા માટે તૈયાર છીએ, પણ અમને એવા સપોર્ટની જરૂર છે કે નહીં મેહુલભાઈ, તમારે લડી લેવાનું છે. પાયલબેન,
તમારે પરિવાર સાથે કોઈ વાત થઈ? તમે કાલે જે વિડીયો બનાવ્યો એના પછી પણ?
હા, પરિવારજનો સાથે વાત થઈ ગઈ મારી એમની, અને એમનું કહેવું એ જ છે કે અમે અહીંયા એમની જે બી વકીલની ટીમ છે ત્યાં હશે કાર્યરત, એ કાર્યવાહી કરે છે અને એમાં એમને કોઈ પણ સહયોગની જરૂર હશે તો એ અમારો સંપર્ક કરશે. પણ અગેન વસ્તુ એવી છે કે ત્યાં ઘણું બધું રાજકારણ છે અને આ ભોળા ગરીબ લોકો સમજી લો, એટલે એ ગરીબ લોકોનું બ્રેઇન વોશ કરવું ને it's not a big deal, right? કોઈ પણ મોટો આગેવાન ત્યાં જાય અને એમને સમજાવે એટલે એ વ્યક્તિ કાં તો ડરી જાય, કાં તો લાચાર બની જાય અને એમની વાતોમાં આવી જાય, કારણ કે હોય પોલિટિકલ ધુરંધરો તો શું કરી શકે, ના કઈ થાય આપણાથી. તો મુખ્ય મુદ્દો એ જ છે કે પરિવારને આજે બી પોલિટિક્સ ત્યાં ચાલતું હોય ને સાઈડ કરીને એકવાર લડી લેવાની જરૂર છે. જો લડી લેશે તો આમાં પરિણામ 100% પાયલબેન આવશે.
પોલીસની કામગીરી પર પણ આ કેસ પછી ખૂબ સવાલ ઉઠ્યા છે કે પોલીસ ચાહે, જે આપણે કહેવત સાંભળતા હતા, તો મંદિરની બહાર જો ચપ્પલ ચોરાયા હોય તો પણ એ ગોતી શકે છે, અને જો પોલીસ ના ચાહે તો પછી મોટામાં મોટો આરોપી છે એ પણ ફરાર રહી શકે છે. તો આ કેસમાં પણ એવું થયું, બહુ જ બધા આરોપી છે જેના વરઘોડા નથી કાઢવામાં આવ્યા, રિકન્સ્ટ્રક્શન નથી થયા. અને બીઝેડનું ઉદાહરણ સતત એટલે આપીએ છીએ કારણ કે એકદમ હમણાંનો કેસ છે. એટલે શું બીઝેડ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વરઘોડા નથી નીકળતા, એની જોડે આટલા સમયથી રિમાન્ડમાં છે, એના માટે રિકન્સ્ટ્રક્શન નથી થઈ રહ્યું? અને જ્યારે એક દીકરી ખાલી ટાઈપ કરી છે લેટર, એને આ લોકોથી કોઈ જ લેવા દેવા નથી અને છતાં પણ એને આરોપી બનાવી અને એને રિકન્સ્ટ્રક્શન માટે લેવામાં આવે છે. તો પોલીસની આ કામગીરી કેમ અને સતત કેમ આ કામગીરી પર સવાલો ઉઠતા હોય છે?
ચોઇસ બેઝ કામગીરી છે બેન, કાયદા બેઝ કામગીરી નથી. ઉપરથી જે ઓર્ડર આવે એ પ્રમાણે કામ કરવાનું અને પ્રમોશનની અને અંગત સ્વાર્થની ઘેલસામાં કામ કરવાનું, એના કારણે કાયદાનો ડિફરન્શિએટ થાય છે. આર્ટિકલ 14 એવું કહે છે કે યુનિફોર્મ લો, હરેક વ્યક્તિ માટે કાયદાની સમાનતા, ગરીબ હોય કે અમીર હોય તમામ માટે કાયદો એક સમાન છે. પણ આપણે જોઈએ ને તો જે બિચારો ચોરીનો અપરાધી હોય કે નાની મોટી લૂંટફાટ કરી હોય, ગરીબ વર્ગનો હશે, ઝુંપડપટ્ટીમાં રહેતો હશે, એને કઈ આગળ પાછળ કઈ છે નહીં, એનો વરઘોડો કાઢીને તમે શું સાબિત કરશો? એની ક્યાં ઇજ્જત છે અને એને ક્યાં સમાજ હારે કઈ લેવા દેવા છે? તો એમના વરઘોડા કાઢવામાં આવશે ખાલી સીન સપાટા મીડિયા સામે ઠૂકવા માટે કે દેખો અમે ગુજરાતમાં કામગીરી કરી રહ્યા છે. પણ જે કરોડોના કૌભાંડી છે, જે તમે વાત કરી બીઝેડ, રાઈટ? અને અહીંયા જે ભાજપનો એક નેતા હતો જેને ફાયરિંગ કર્યું હતું, પગમાં આરપાર ગોળી નીકળી ગઈ, 24 કલાકમાં એના જામીન થઈ ગયા, ઓલો બિચારો એક મહિના હોસ્પિટલમાં રહ્યો, એનો વરઘોડો નથી નીકળતો. તો ચોઇસ બેઝ લો એન્ફોર્સમેન્ટ છે કે જ્યાં આપણને ફાયદો દેખાય છે ત્યાં વરઘોડા કાઢો, અને જ્યાં આપણને નુકસાન જાય એમ છે, આપણી પોલિટિકલ પાર્ટીને નુકસાન જાય એમ છે, આપણી પોલિટિકલ પાર્ટીને ડાઘ લાગે એમ છે, ત્યાં કઈ થવું જોઈએ નહીં. અને પોલીસ તંત્ર એ ન્યાય પ્રણાલીને અનુસારમાં નથી ચાલતી ને એટલે જ તકલીફ પડે છે ને એટલે જ અમારે રોડ ઉપર ફાઇટ આપવી પડે છે કે પોલીસ તંત્રને સંવિધાનની શપથ લઈને નોકરી ઉપર તમે લાગો છો તો સંવિધાનને અનુસરીને તમારે ડ્યુટી કરવાની હોય, નહીં કે સત્તા પક્ષમાંથી ફોન આવે અને એ રીતે ડ્યુટી કરવાની હોય. પણ આ અંગત સ્વાર્થની ઘેલસાઓ છે ને એના કારણે પાયલબેન આ ગુજરાતી જનતા સહન કરી રહી છે.
Okay, thank you so much મેહુલભાઈ, તમે અમારી સાથે જોડાયા. અને સવાલ પોલીસની કામગીરી પર અનેકવાર થયા પણ છે, ફરી એકવાર પણ થયા છે. ગૃહમંત્રી ભલે મંચ પરથી એવું કહે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ એનો જવાબ આપવાનો છે કે આમાં કયા કાયદાની વાત છે ને કોના ફાયદાની વાત છે, કારણ કે પોલીસ બધી જ એવી બધા જ લોકો એવા નથી એ પણ સાચું છે, અને જે થોડા ઘણા છે એ કોણ છે, કાર્યવાહી થાય છે એ પણ પોલીસ તંત્રે બતાવવું પડશે. કારણ કે ગૃહમંત્રીએ એક મંચ પરથી એવું પણ કહ્યું હતું કે 10% પોલીસ એવા છે જેના કારણે બીજા બધા જ બદનામ થાય છે, તો એ 10% કોણ માટે કામ કરે છે એનો જવાબ તમારી પાસે હોવો જોઈએ.
પણ એ પાયલબેન, એ 10% લોકોને ડિસમિસ કરીને ઘરે બેસાડ દો ને, તમને ખુદને ખબર છે કે 10% લોકો એવા છે, તો એકારે 10એ 10%નો ગૃહમંત્રી પાસે પાવર છે ને, તો ડિસમિસલનો લેટર કાઢી નાખો.
પાટીદાર
એમની પાસે તો આંકડાકીય માહિતી જતી જ હોય ને, તો 10%ને ઘરે બેસાડી દો, 90% ઓટોમેટિક સુધરી જશે. પણ કરવું નથી કઈ પાયલબેન, ખાલી બયાનબાજી કરવી છે.
એક્ઝેક્ટલી, એટલે આપણે જ્યારે કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ ત્યારે આપણે હંમેશા એ જ જોઈએ છે કે જ્યારે ગરીબ કે પછી એવું કોઈ માણસ છે કે જે નથી બોલવાનું એવું લાગે છે કે જે નહીં બોલી શકે, એનો અવાજ કોઈ નહીં બની શકે, એને આસાનીથી દબાવવામાં આવે છે. બુટલેગરો સામે પોલીસ ચૂપ થઈ જાય છે, કોઈ પણ એમને તલવાર બતાવી અને ડરાવી દે ત્યારે પોલીસ ચૂપ થઈ જાય છે. પોલીસની આ કામગીરી બહુ જ બધા કેસમાં શંકાના દાયરામાં જ રહી, કારણ કે પોલીસ જે રીતના કામગીરી કરે છે. અમરેલીના કેસમાં પોલીસનો સૌથી મોટો રોલ, એસપી સાથે વાત કરી, અલગ અલગ એડવોકેટ જોડે વાત કરીને પણ આ કેસને સમજવાની કોશિશ કરીએ છીએ. 4 તારીખે દીકરીને જામીન તો મળી જશે, પણ આગળ શું થાય છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો.